ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય ચાર વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસનો છે. વાયદા બજારના સમાચાર પૂરા થાય પછી આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી પણ મેળવશું. તો ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અઢારના ઘટાડા સાથે પંચોતેર પોઈન્ટ ચુમ્માલીસની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો પણ એંસી રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસનો વાયદો નવ રૂપિયા જેટલો ઘટીને પંદરસો બોતેર પોઈન્ટ પચાસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો છ રૂપિયા જેટલો વધીને પચીસો પિચોતેરની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ પંદરસો એકાવન, રાજકોટ પંદરસો ચાલીસ, જામજોધપુર પંદરસો એક, મોરબી ચૌદસો એકોતેર, હળવદ ચૌદસો અઠ્યાસી, અમરેલી ચૌદસો નેવાસી, બાબરા ચૌદસો નવ્વાણું, જેતપુર પંદરસો, ખાંભા ચૌદસો એકવીસ, કાલાવડ ચૌદસો સાઠ, જામનગર ચૌદસો પિચોતેર અને ગોંડલ પંદરસો ને એકવીસ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારે ત્યાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.